એટલે આ હવારનો આ છોકરો કઈ જશે શીખર શું સબસ્ક્રાઇબ આલે છે? એટલે આ પેડા એક તો લઈને કીધું કે રાખજે, તો હવે લઈને હવે બેહવા દે, હળિયો કરી મરી જઈ. હવે શીખર ક્યારે આવે?
હે બા.
હા.
આ જો હું લાવો, તમે હવારના કહેતા હતા ને બે દાડા કે વિડીયો બનાવો, વિડીયો બનાવો, હે.
અલ્યા લા તું લાવ લે.
આ કેટલા રૂપિયાની વસ્તુ કાકા, તમને ખબર છે?
હા.
કેટલાની હશે?
હા, હશે 20-30 રૂપિયાની.
શું છે? 20-30 રૂપિયાની?
હા, એટલા ની હશે સાહેબ.
લાખ રૂપિયાનું વસ્તુ છે અંદર.
એટલે આ ત્યાંથી બધા તું ખેલ કરે છે.
આ તો અંદર કેમેરો છે, તારા સ્પેશિયલ વિડીયો બનાવવા લાવ્યો. જો ખાલી હમણાં બતાવ તમને.
આટલા બધા પૈસા તો લાવે લે તું, આ બધા ખેલ ક્યાંથી કરે?
હું કહું, તાર ખાતામાં પેલા ખબર 2 વર્ષ પેલા જમા કરેલા હતા મારા ખાતામાં.
પણ આ તું બધા કોના પૂછી કરે છે? તું એટલું કેજી ખાલી તું. હે, આ કોનો બધો ખેલ કરવાનો હતો તારે?
હે કાકા, હાલ તમે કશું ના કરો ભાઈ, જે કરો કરજો, પણ એનું મુહૂર્ત ના બગાડો તમે.
હા, જે કર્યું ઠીક છે, હવે બેસી ગયો હવે.
હું કહું?
હા.
આ ચમ લાવ્યો ખબર હે? વિડીયો બનાવવા માટે.
તો એ લેજે છોકરા, ફોટા પાડી બે ત્રણ.
બારો.
હા.
પડી ગયો.
તારા કાકા વટ પડો છો, વટ.
આપડે લાખો રૂપિયા લેવાના આવ્યો આમાંથી.
હા, તો હવે લાખો રૂપિયા?
હા, લાખો રૂપિયા લેવાના.
કેવી રીતે? શીખવાડી દો ખરી.
આપણે યુટ્યુબ માં એક ચેનલ બનાવી દઈએ.
એવું?
હા, અને પછી આપણે વિડીયો બનાવી બનાવી મૂકવાના કાયમ.
હવે સારું કર્યું હો તારે હવે.
હું કહું?
હા.
પેલા આપણે ખબર પડવા નહીં દેવી હોય ને કે આપણે નહીં ગોઠે પાછું.
હા, એ તો કોઈ જ નહીં કહું.
હા, ના કે.
તું કહેતો નહીં પાછું.
હું કશું નહીં કહું. એટલે તમે ન્યૂઝ ફ્યુઝ કરો, થોડોક નુકજો.
હાલો.
આ બગડી ગયો થોડોક.
અરે આ બધું બગડી ગયો કેમેરો. હા, છે.
કાકા, હવે ગલ્લી મોટું તો કરી દો.
હા, લાવ લાવ, ગલ્લી મોટું તો કરશો. આટલા લાખ રૂપિયા વસ્તુ લાવીને ગલ્લી મોટું ના કરો.
એટલે તમે કચ કચ ના કરો એમ મેલાય નહીં.
હા, હા, હું મિલતો બા, અમે મિલતો બગડી જશે.
હા, એમ ના મેલા, આ તો ઉપર રાખવો પડે. લ્યો કાકા, હું ખવડાવું.
હાલો. હા. લ્યો. આ ગામમાં જઈને વેચીએ પાછું, નકર બળાતા કરશે પાછું.
એમ ના વેચવા જવું, ઘરે ઘરે લઈને જવું પડે.
હા, તો તું વેચીએ એમ કહું છો.
હું નહીં, આપણે બેન જાવ.
પેલા વાઘાઈ સામે હેડ કે આપણે એ જઈને વિડીયો બનાવ હોકા બળતા.
ના ના, એના માટે હે ને વાડી જુએ મોટી.
એવું?
હા.
તો હેડો આપણે વાડીમાં જઈએ.
લે હેડો.
ના, હેડો તાર. તાર વેચીએ તો ખરી.
ના, હું નહીં જાતો, તમે વેચી આવો જો.
અલ્યા પછી
હારી રાખો તો ભાઈ, જેમ આવે એમ આલે જા હોય તો હેડે જા.
હા, હેડ તો એમ કરો, હેડ ને. અત્યારે તો વિડીયો બનાવ, હેડ, પૈસા જલ્દી આવી, આપણે કરોડપતિ થઈ જાવ, હેડ પાછું. આ રૂમાલ લઈ લે, કેમેરો નુખવા.
આ નુસ નુસ કરવો પડે, નકર આ તો બગડી જાય હમણી.
હોવે, હાર હેડ.
લે, કાકા, થોડીક એક્શન તો હારી કરો.
હા, લે, છોકરા, આજે તો હારી.
ઓમ વાત કરો, ઓમ, ઓમ.
હા, લે. ઓ, ઓ, મારો છોકરો કેમેરો લાવે લે.
હા, મસ્ત આવે હો કાકા.
એટલે આ દારૂ બધો ખેલ કરાવે. બંધ કર, બંધ કરજે.
બગાડ્યો.
આ દારૂ ક્યાંથી આવ્યો ખેલ કરવા બધો હોયથી?
આ ચાલો તો આમાં ડાન્સ કરે એટલે ચમ ડાન્સ કરે તો મને કહેજે.
આ તમે કહો.
ચાલ, ચાલ.
એટલે.
તાર છોકરા હગી નક્કી થઈ ગયા કાળિયાની. આ છોકરા તાર હગી નક્કી થઈ.
ના, ના, હગે નહીં થઈ. અમે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે.
હવે તારે કોઈ હગી ના કરે. કાળો.
ભાઈ, આમાં છોકરા.
જેમ તેમ તારા શું લેવા દેવા?
ચમ તો પણ આમ રમે ચમ?
રમેશ પણ ક્યાં જેવું છે નહીં હો.
રમે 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 ચમ?
હા, કેવરાય નહીં એટલે ઓન કાઢો કો છે વિડીયો આપણો સારો.
કાકા વાત.
અલે આ ખેલ કરે.
અલ્યા, એ, આ તો 1.5 લાખ નું વસ્તુ છે યાર.
અલે આ ચોથી આવી ગયા.
હા, 1.5 લાખ રૂપિયા
ઓવે,
અલે ભાઈ તું જાજે,
વસ્તુ.
1.5 લાખ રૂપિયાની વસ્તુ છે આ તો.
અમારે કામ છે, અમારે કામ કરે છે.
આમ તો ઉપર કે છોકરો કે 1.5 લાખ રૂપિયાનું વસ્તુ એટલે હું વસ્તુ એ 1.5 લાખ?
અલે
હું આ 1.5 લાખ નું વસ્તુ એ છોકરા વાટે.
આ તો કેમેરો છે વિડીયો બનાવવાનો.
વિડીયો બનાવવાનો કેમ?
ઓવે
અલે પેલા આ કે આ થોડું મોં મોટું કરી લો.
મજા હે.
હા.
કાકા, એને આખી ખવડાવો, મોઢામાં ખવડાવો એમ નહીં.
એટલે આ કટકો ખવડાવે ના ખવડાવે.
ખાટકા ખાટકા 1.5 લાખ રૂપિયાનો ના, હું તો હા ખાઈ.
આ લો ભાઈ, તમે આખો ખો. હા, એ ખો.
હા,
લે છોકરા, તું એ ખા, તને ઓછો પડે તો.
આ તું 1.5 લાખ રૂપિયા કેમેરો લાવે ને હું ખાવા લાવે કેજે?
આ મીઠાઈ ના ખવડાવી.
મીઠાઈ ભલે ખવડાવે પણ શું કરવા લાવ્યો તું?
આ તો વિડીયો શૂટિંગ કરવાનું, તમારો બનાવો એક.
ભાડામાંથી ફોટો પાડજે. આમ આમ ફોટો પાડ, આમ તો આપણે
ઓમ ઓમ ભારો.
હા, એવું મન ના આવડે. હવે બતા જ કરીએ, ફોટો
બસ ચાલ થઈ ગયું તારું.
બરો બતાવો.
બતાય મને.
એ છોકરા, મારો ફોટો પાડ કી. છોકરા, તું ઈ બધા શું હતા છે, ખેલ કરવા માંડશે. તું મારો ફોટો પાડ.
ઓ તારી એ, મારો એક પાડ.
એટલે તું આમ તારી ફોટા બગાડે બધા.
ચાલ, 1.5 લાખ.
એટલે ઓને એક પાડ દઈને જતો રહે.
લો, તમારો જ પાડી દઉં.
તો ભાઈ, ઓ, આમ ખાવ આમ. પપ્પા સોમનાથ તું આ તો સોમનાથ મોઢામાં ખવડાવે એટલે સારો આવે.
લે.
હા હા, મસ્ત આવ્યો હો.
એટલે આ વાંચો કહેવાનું તું બધું.
આ તું ચો મેલે ફોટા, ચો મેલે તું?
હારું તો
ફોટા આ તો અમારા અંદર કેમેરામાં રાખવાના છે.
છોકરા ફોટો બતાય જ ચેવો પાડે મને બતાવ.
બરો બતાવ, પણ હાથ એમ ના અડાડો.
ના આવે ના, અમારા છોકરી એકલે લાખ રૂપિયા ભાગે આવી. એ બધા ધંધા નહીં કરવા અમારે.
પણ લાખ રૂપિયા હોક પાડ્યા, ફોટા તું ચો મેલે છે
અરે
આ તો ફોટા યુટ્યુબ માં હું ચેનલ બનાવી મારી એક.
અરે આવવાનું ખોટું કીધું તું એ. તું ઘેર જતો રહી, તું ઘેર જતો રહી યાર, ઘેર જા, ઘેર જા.
એટલે યુટ્યુબમાં હોય, યુટ્યુબમાં તો શું થાય?
યુટ્યુબ માં મેલો તો કરોડ રૂપિયા આવે મહિને મહિને.
કરોડ રૂપિયા આટલા બધા
હા
અલ્યા તું
પૈસા.
હા, એટલા બધા પૈસા આવશે, આટલા બધા અમારે.
આને ચો કહેશે, આ બધા ખેલ કરશે, આ ગામમાં જઈને આબરૂ કાઢશે આપડી.
કશું નહીં ને કાકા બધા.
હા છોકરા, માં ભાગ કરવા થાય
હા, ના હોય એમ ભાગ ના થાય. લાખ રૂપિયા મેં એકલા ખર્ચો કરી લાવ્યો છે.
પણ એ તો હું ખર્ચો તને હાલ દે પણ
ના, એમ ના મેળ આવે હો.
આપડે બે 50-50 લાખ રૂપિયા લઈ જવું.
50-50 લાખ રૂપિયા એમ ના મેળ આવે.
અને હવે ભાઈ ના ભાઈ, મારા છોકરાને એવા ધંધા કરવા જ નહીં, એવા ધંધા કશું કરવા જ નહીં ભાઈ. તમે જતા રહો અહીંથી.
હા પણ યાર
તમે ભાઈ જો તમે જો જો જો.
એ કાઢો કાકુ, આપડે બે વિડીયો બનાવ હેડજો.
અલ્યા ભાઈ, હવે યાર ફોટા પાડો તો.
હા તો તમારા વિયા નહીં ઉપડી જો.
હા હો, ના પડતો ફોટા પાડ. છોકરા પાડ.
તમે આમ એક્શન કરો આમ.
આ લે છોકરા લે, આ થેલી આ સાઈડમાં મિલા દે. બરોબર મેલ ફોટા પાડ.
છોકરા એક કોમ, છોકરા એક કોમ, છોકરા એક વિડીયો બનાવી દે, હું રમું.
હા, મસ્ત આવ્યો. રમો. હા, મસ્ત રમ્યો. બતાવો હવે, બતાવો.
છોકરા, હા, બતાય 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 બતાય.
કાકા, આ મન ઓછું ફાવા માંડ્યું છે કેમેરો.
એવું છે તો શીખી જાય થોડું થોડું.
હા કાકા, આમ તો થોડા કઈ રમો હારા, કોમેડી આવે હારી.
હા હા, તો હા રમું કે યાર, કેટલું રમી રમીને થાજો. પણ પૈસા છે, હું શું કહું, આપડે પૈસા ચાર આવશે.
બસ બસ બસ, હવે નહીં રમવું આપણે, ચાલશે. પૈસા તો આવશે, પણ હવે ચાલુ કરાવતા ને.
હા, તો હું શું કહું, હેડો પેલા વાઘે એને ઘરે, એ જે ઘરે જઈને આપડે પેડા વેચીએ, નકા પાછું આખા ગામમાં આબરૂ કાઢશે.
હાલે હેડો તો.
એ પાછું બળેલા છે.
આ મીઠાઈ તો લઈ લો.
એટલે હો, આ તો નહીં, આ તો ભૂલી જવાય. હેડો.
એટલે આ કેમેરો ચોખ્ખો કરવો પડશે.
હા, શું તું આ છો બધા પાડ પાડ કરે છે, એક તો બધા પૈસા માથે આવી.
આ વાહન કહવા પડે છે.
શું કરો વાઘે?
આ વાહન કહો ભાઈ.
હા, અને હું શું કહું, હાલો થોડી મીઠાઈ ખાઈ લો.
હા, મીઠે પણ ડોશી બોશી છે ને શું ખાય?
આ મીઠાઈ તો ખો, અમારી મારા છોકરે લાવ્યું છે વસ્તુ એક.
શું લાવી તમારા છોકરે?
કેમેરો લાવ્યો છે 1.5 લાખ રૂપિયાનો.
તો તમારે કેમેરા લાયા છે, તમારે ડોશી નહીં.
એટલે છોકરા આવવાની વિડીયો ઉતારતી. એટલે વાઘાઈ, તમારે તો બૈરું નથી એના બધા વખા નહીં વાહ ધોવાના.
હા, આ વખા તાર શું કરે કો ભાઈ?
તો હું શું આપે, મીઠાઈ તો ખાઈ લો.
શેની લાયા તમે પણ એમાં?
આ કીધું તો ભાઈ, મારા છોકરે કેમેરો લાવ્યો છે.
હવે તમારો છોકરો શેનો શીખર લાયો છે કેમેરો?
એટલે શું છે?
આ
શેનો બખોડો થાય તો
આ કોક કેવા આયા, આમ તો કોક કેવા આવ્યો છે.
શું થયું?
આ લો મીઠાઈ ખાઈ લો. તમારે એવા જ ડખા છે વાઘાઈ જેવા જ.
આમાં તો વાહન કહવા પડે ભાઈ.
એ વાણ ગાયન હું લુગડો રોજ ધોઉં.
આ મીઠાઈ તો ખાઈ લો કહું. આ વાઘાઈ વાહન મેલી લાવો.
શેને લાયા તમે મીઠે એમ?
આ છોકરા, એટલે છોકરા વિડીયો ચાલુ રાખી.
અરે પણ કાકલા, તું બંધ થા કે ચાલુ જ છે, બંધ થા, ચૂપ થા.
હા ભાઈ, વિડીયો ઉતારી મેલ દેજે પાછું પેલા.
હા, બંધ થા, તમે હવે બોલો ના, વાપરે જા.
હા તું યાર, હું હા સવાલ પૂછું.
હા.
અલ્યા પરખા, તમારે કોઈ બૈરે ના વખા ને બધે વખા ને?
બોલો ને. મારે, હા, મારે વખા.
તો આ શાનું લઈને આયા ભાઈ ને?
અલ્યા તમે કીધું તો ખરી, કેમેરો લાવ્યો છે અમારા છોકરાએ.
કેવો લાયા તમે કેમેરો?
આ તમે મીઠાઈ તો ખાઈ લો પેલી.
મીઠે તમે ખાશો પણ તમે કેમેરો બતાવો તો ખા કોક.
હાલ તો કેમેરો ઘરે પડ્યો હે.
ઘેર પડે એમ?
હા, સારું.
હા, હડો તમે.
કેમેરો વિડીયો બનાવવા લાયો?
હો, વિડીયો બનાવવા લાવ્યો. હો, તમારે તો કોઈ રહેવાના બધા ડખા નહીં, બૈરે ના બધા.
મારે ડખા, મારે રોજ લુગડો ધોવા પડે.
તમારે વાઢાની બુડા જિંદગી. હમ.
હું લુગડો રોજ હાથે ધોવું, શું કરું?
અરે સાચી વાત હે.
આ વાઘ બાપડે જો હાલવાનું ધોઈને ના ગયા.
તમારે તો ખાવાના પોપા છે ને કોઈ બરે ના ડખા ને બધે ડખા.
ઉવે ઉવે, બધાય ડખા, હું કરું કે
તમે માજી કોણ?
માજીને ખાઈ રહ્યો કે આ વાઘાઈ ની કટકો રોટલો માગવા આવું.
તો પરખા તો હવે જોગતા છો બે ઘરે હવે.
એ તો વાઘે હારે, એ તો કોઈ વાઘે હારે છે, તમે રોટલા આલી છે ને કે કોઈ હાલે?
ઓ મારા પાસે કશું નહીં, ફૂંચી ખાવાય નહીં મારે વો ઘરે.
અને બાપડા ગરીબ પરિસ્થિતિ છે. અમે બે માર્જિન ખોપું.
એવું?
હોવે.
છોકરા બધો વિડીયો ઉતાર લે, વિડીયો ઉતાર લે ફટાફટ.
પણ શેનો અમથા વિડીયો બનાવો તમે?
આ અમે વિડીયો બનાવ્યો છે તમારો.
શેનો અમારો એટલે?
હવે તમારો વિડીયો વાયરલ કરવાનો છે તમે.
હા, તો કર દેજો રો.
હા, તો થઈ જાય તમે.
હા, કર દો તો.
આમાં લાયકન પૈસા આની આવશે.
એ મૂર્ખા, હાલ મેં બધું અમારે સાચું કહી દીધું છે.
હા, તો એ કીધું એ હાથ થાય, આ પૈસા અમારે કમાવાના.
એટલે આ વિડીયો ઉતારેરો?
હે કાકા, મસ્ત વિડીયો હોવે.
બંધ કરે, બંધ કર.
બંધ જ છે, આ હાલ બંધ થઈ ગયો, હાલ જ કર્યો મેં.
એટલે બહાર ચોઈ જાહે ને?
ના ના, આ તો કોઈ ના જાય, તમે
ના, નહીં જાય, ચોય નહીં જાય. ના, ચોય નહીં જાય.
હા, તો બરોબર. તમે રાખજો ચોય એમના બીજે ના.
હા, ના, બીજો તો નહીં મેલે ગોડા.
બીજો માર હાગા મો સાવો તો.
હા, એ હા, હેડો હેડો.
હેડો કાકા, આપણે ઘરે હેડો. હું શું કહું?
હા.
આપણે ઓયનો વિડીયો વાયરલ કરી દો, આપણે પછી આ પૈસા મળવા મળશે કાંઈ.
હા, તો હા, હોજે ને હાલ ઘેર જઈને એ જ કરે અને તું લે ખા ખા કરે.
ના, માર નહીં ખાવો આ માર વિડીયો
લે, ખા ખા લે યાર. લે ખા ખા કરે, હેડો હવે.
આ વિડીયો જો મસ્ત.